આપણી સાથે અત્યારે jignesh mevani જોડાયા છે. Rajkot બંધ છે, મોટા ભાગે Rajkot નું બંધ જે છે એ સફળ માનવામાં આવી રહ્યું છે. લોકોએ સ્વયંભૂ બંધ રાખ્યું છે. jignesh mevani, શું કહેશો આપ?
ને સૌ પ્રથમ તો આજે ટીઆરપી ગેમિંગ ઝોનની ઘટનાની પહેલી માસિક પુણ્યતિથિ હોય, સૌ જ પીડિત પરિવારોને નિર્ભય ન્યૂઝના માધ્યમથી હું મારી શ્રદ્ધાંજલિ પાઠવું છું અને સૌને એક જવાબદાર ગુજરાતી તરીકે, કોંગ્રેસ પક્ષના એક સિપાહી તરીકે વચન આપું છું કે સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયા સુધી એક પણ પરિવારને લડવું હશે તો અમે છેલ્લા સુધી એમની પડખે રહેવાના છીએ. એમને ન્યાય ન મળે ત્યાં સુધી એના માટે ઝઝૂમીશું. આજે Rajkot ની જનતાએ, ખાસ કરીને દુકાનદારોએ, વેપારીઓએ બહુ જબરદસ્ત પ્રતિસાદ આપ્યો અને 99.99% દુકાનો જડબે સલાક બંધ છે. તમે કોઈ પણ ખૂણામાં Rajkot માં તમારા પત્રકાર મિત્રોને કેમેરા લઈને મોકલો, તો બહુ એક્સેપ્શનલ રિસ્પોન્સ છે.
માત્ર એક દિવસ બંધ પાળવાની જે રીતના અપીલ.
બિલકુલ જિગ્નેશભાઈ, આ વિઝ્યુઅલ્સ અમે બતાડી રહ્યા છે. Rajkot નું જે બંધ છે, આમ લગભગ કહી શકાય કે લગભગ મોટા ભાગનું 99% વસ્તુઓ બંધ છે. તમે શું માનો છો કે પીડિતો સાથે આખું Rajkot અત્યારે ઊભું છે અને ખરેખર ન્યાય માટેની આ વાત છે?
જી,
કારણ કે જે રીતે હરણી હોય, તક્ષશિલા હોય, મોરબી બ્રિજ હોય, એકેમાં ન્યાય નથી મળ્યો.
તમે નહીં માનો બેન, તમે નહીં માનો, ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, કાર્યકર્તાઓ પણ ધરાઈ ગયા છે.
હવે Rajkot ના લોકોને ન્યાય
પત્રિકા વિતરણ દરમિયાન અમે જે 60-70 હજાર લોકોનો લોકસંપર્ક કર્યો કે નિયમિત ભાજપને વર્ષોના વર્ષો સુધી Rajkot એ પાર્લામેન્ટની ચૂંટણીમાં, વિધાનસભાની ચૂંટણીમાં, કોર્પોરેશનમાં મત આપ્યા, પણ આ ભાજપ જોડેથી આવી અપેક્ષા અમને નહોતી એવું એના સ્થાનિક લોકો, ભાજપના મતદારો પણ કહી રહ્યા છે કે એક દિવસ, એક સેકન્ડ માટે વિજય રૂપાણી પોતાના ઘરની બહાર ન નીકળે, 68માંથી એક કોર્પોરેટર પીડિતની પડખે ન હોય, આટલા બધા 161 ધારાસભ્યો, 25-25 સાંસદો, કોઈના પેટનું પાણી હલતું નથી. એ બાબતને લઈને લોકોમાં જેને કહેવાય થોડીક તિરસ્કારની લાગણી પણ ભાજપ માટે ઊભી થઈ છે. આ પ્રમાણેનું ગંદુ વર્તન ના ચાલે. જ્યારે આવી મોટી ગમખ્વાર ઘટના બની હોય ત્યારે તમારે કેટલા બધા પ્રોએક્ટિવ બનવું જોઈએ, પીડિતોના આંસુ લૂછવા જોઈએ. એ બે વસ્તુ માંગે તો તમારે ચાર આપવી જોઈએ. પીડિતો સાથે ડાયલોગ કરવા તૈયાર નથી. અગ્નિકાંડનો ભોગ બનનારા પીડિતોએ આમ દરદરની ઠોકર ખાવી પડે, રઝળવું પડે, હાથ જોડવા પડે વેપારીઓને પ્લીઝ અમને ન્યાય મળે એના માટે બંધ પાડજો. આવો દિવસ અગ્નિકાંડના પીડિતોને આ રાજ્યની ભાજપ સરકાર બતાવશે એવું Rajkot વાસીઓ પણ ક્યારેય વિચાર્યું નહોતું અને એના કારણે Rajkot વાસીઓ બહુ તિરસ્કારની લાગણી ભાજપમાંથી અનુભવી રહ્યા છે, બહુ જ દુઃખી અને બહુ નારાજ છે. અને વેપારીઓનો પણ તોડ કરવાના આશયથી અમુક ફાયર સેફ્ટી નોર્મ્સ ના હોય તો સ્વાભાવિક રીતે નોર્મ્સ પ્રમાણે આપણે ફાયર સેફ્ટીની સુવિધા ઊભી કરવી જ પડે. આપણે બધાએ અગ્નિકાંડમાંથી ધડો લેવાનો છે અને જડબે સલાક બંધ એ એક પ્રકારે પ્રતીતિ કરાવે છે કે આખા રાજકોટના તમામ વેપારીઓની લાગણી અગ્નિકાંડના પીડિતોની સાથે છે. અમારી ટીમે પણ 27 27 દિવસ બપોરે 12:30 1 વાગ્યાની ગરમીમાં પત્રિકા વિતરણ કર્યું. સેવાદળની ટીમના મિત્રો એ તેલંગાણા, આંધ્રપ્રદેશ, રાજસ્થાન, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશમાંથી આવ્યા, ઉત્તર પ્રદેશમાંથી, બિહારમાંથી અનેક લોકો, લગભગ 150 જેટલી સેવાદળની ટીમે આવીને રાત દિવસ એક કર્યા. Rajkot શહેર સમિતિએ ખૂબ મહેનત કરી. હું સલામ કરું છું Rajkot વાસીઓને. આજે ખબર પડી કે રાજકોટનો માહિલો એ જીવે છે.
આપ કહી રહ્યા છો કે રાજકોટમાં અંદરની જે આત્મા છે તે જીવી રહી છે, પરંતુ સવાલ અહીંયા એ ઊભો થઈ રહ્યો છે, jignesh mevani આજે પતી ગયું, તમે નીકળી, તમે ત્યાંથી આજે તમારું બંધ પૂરું થઈ જશે, પછી શું?
એવું સરકાર મને કહી રહ્યા છે.
હવે ન્યાય માટે શું કરશે આ પીડિતો માટે?
પછી અમે મુખ્યમંત્રી કાર્યાલયમાં ઢાંકણીમાં પાણી લઈને જવાના છીએ, કેમ કે આટલા સજ્જડ બંધ બાદ પણ મોટા મગરમચ્છોની ધરપકડ ન થાય, પ્રમાણિક અધિકારીઓને તપાસ સોંપવામાં ન આવે, પીડિતોનું વળતર ન વધારવામાં આવે, ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ન ચાલે તો અમારું આંદોલન પતવાનું નથી. મેં કીધું એ પ્રમાણે આ મારું રેકોર્ડિંગ તમે સેવ કરી રાખજો. અગ્નિકાંડના એક પણ પીડિતને લડવું હશે ત્યાં સુધી સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયા સુધી અમે એમની પડખે ઉભા રહેવાના છીએ અને ટૂંક સમયમાં અમારા બીજા આંદોલનની જાહેરાત થશે. સમગ્ર ગુજરાતમાંથી લોકો મુખ્યમંત્રી કાર્યાલયમાં આવે, બધા હાથમાં ઢાંકણીમાં પાણી લઈને આવે કે અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓને કહેવાનું છે કે જો તમે ન્યાય આપવા માંગતા ન હોય તો તમે ડૂબી મરો. અને એ બાદ એક બીજી યાત્રા પણ અમે વિચારી રહ્યા છે. એટલે આ લડત આજે આંદોલનનો એક પડાવ પૂરો થયો છે, આંદોલન પૂરું થયું નથી. આંદોલન તો ત્યારે જ પૂરું થશે જ્યારે તમામ કસૂરવારોની ધરપકડ થાય, પીડિતોની માંગણી અને લાગણી સંતોષાય.
અચ્છા, આપ કહી રહ્યા છો કે આંદોલન તો ત્યારે જ પૂરું થશે, પરંતુ સવાલ એ છે કે હવે આંદોલન શું વધારે વેગ વધતું બનશે? કારણ કે એક મહિનાનો સમય પતી ચૂક્યો છે, 15 લોકો અરેસ્ટ થયા છે, પણ એવી કોઈ મોટી માછલી નથી પકડાઈ.
અમારો પ્રયત્ન એક ધારો સતત ચાલુ છે, અમારો પ્રયત્ન એક ધારો સતત ચાલુ રહેશે. કોંગ્રેસ પાર્ટી ડંકાની ચોટ ઉપર લડશે. કોંગ્રેસ પાર્ટી અત્યારે એકદમ એગ્રેસિવલી બહાર આવી છે, સતત રાત દિવસ મહેનત કરી રહી છે અને આખા રાજકોટને જેમ પીડિતો માટે લાગણી છે અત્યારે કોંગ્રેસ માટે પણ લાગણી થઈ છે. આટલા બધા કાર્યકર્તાઓ બપોરે 1 વાગ્યાની ગરમીમાં પરસેવો પાડતા હોય તો લોકો જોતા હોય છે, લોકો નોટિસ કરતા હોય છે. અને આ પ્રસંગે રાજકોટના મીડિયાનો પણ આભાર માનું. નાના નાના યુટ્યુબર્સ, નાની મોટી ચેનલ, છાપાવાળા રાજકોટે જબરદસ્ત સરકારને એક્સપોઝ કરતું લખ્યું છે. અને અમારી મહેનત તમે કહ્યું એ પ્રમાણે આવનારો કોલ અમે ટૂંક સમયમાં જાહેરાત કરીશું. મોટાભાગે જુલાઈના પહેલા બીજા અઠવાડિયાની આજુબાજુ ચલો ગાંધીનગરનો કોલ આપીશું, જેમાં બીજા હરણીકાંડના અને તક્ષશિલાના અને મોરબીના પણ પીડિતો જોડાય એ માટેનો અમારો પ્રયત્ન રહેશે.
પણ કોંગ્રેસ પણ આ છેલ્લા ચૂંટણી 2022ની લોકસભા વિધાનસભાની ચૂંટણી અને લોકસભાની ચૂંટણીમાં થોડી એક્ટિવ થઈ, પણ ક્યાંક કોંગ્રેસ પણ હાશિયામાં મુકાઈ ગઈ છે, એટલે કોંગ્રેસ પણ એવું માની રહી છે કે આનાથી એક સંજીવની મળશે.
હવે હાસ્યમાં મૂકેલી બિલકુલ તમને જોવા નહીં મળે. હવે જબરદસ્ત કોંગ્રેસ લડી રહી છે, રાત દિવસ એક કરી રહી છે પીડિતો માટે, ખૂણે ખૂણે ગયા છે, 60-70 હજાર લોકોનો સંપર્ક કર્યો છે. એક પણ ગુજરાતની જનતાને સ્પર્શતો એક પણ એવો મુદ્દો નહીં હોય જેમાં કોંગ્રેસ દિલો જાનથી નહીં લડે. હવે તમારો માફી માંગીને મારે બીજા વિસ્તારોમાં જરા જવું પડશે આંટો મારવા.
ચલો, બિલકુલ બિલકુલ જિગ્નેશભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર. તો આ હતા jignesh mevani, જેમનું સ્પષ્ટ માનવું છે કે જે રીતે આખે આખી અત્યારે રાજકોટની અંદર ન્યાય માટેની જે માંગ ચાલી રહી છે અને આ ન્યાય માટેની જે માંગ છે અને પીડિતોની આ જે માંગ છે એને લઈને આજે રાજકોટ બંધ આપ્યું છે અને મોટા ભાગનું રાજકોટ બંધ રહ્યું છે, એટલે ક્યાંક ને ક્યાંક એક સફળ કહી શકાય, કારણ કે આ કોંગ્રેસની સફળતા કરતા એ પીડિતો જે સતત ઓન ગ્રાઉન્ડ લોકોને પત્રિકા વહેંચી રહ્યા હતા, જે ન્યાય માટે ક્યારના સરકાર પાસે આજીજી કરી રહ્યા હતા, તે લોકોને ક્યાંક આની અંદર કહી શકાય કે લોકોનો સાથ અને સહકાર મળ્યો છે, પરંતુ ન્યાય તો હજી નથી જ મળ્યો. એટલે ન્યાય માટેની આ લડાઈ જે છે તે તેમની સતત ચાલુ રહેશે. આપ શું વિચારો છો કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો.